જો તમે મેથી નથી ખાતા તો તો આ સમાચાર તમારા માટે છે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ભારતીય રસોડામાં આપણે મસાલા વગરનું ખાવાનું પસંદ નથી કરતા અને આપણા રસોડાની અંદર રહેલા મસાલા શરીરને ફાયદા પણ ખૂબ આપે છે. તમે મેથીનું નામ તો સાંભળ્યું જ હશે. ઘણા બધા લોકો આ મેથીને ખાવાનું પસંદ નથી કરતા, તો ઘણા બધા લોકો એવા પણ છે કે આ મેથીને ખાવાનું ચૂકતા નથી. જો તમે મેથી નથી ખાતા તો તો આ સમાચાર તમારા માટે છે. દર્શક મિત્રો, મેથીનું પાણી પીવાથી શરીરને ઘણા બધા ફાયદા થતા હોય છે. તો ભારતીય રસોડાની અંદર મેથીનો ઉપયોગ ઘણા બધા લોકો ઘણી બધી અલગ રીતે કરતા હોય છે. આવામાં જો તમે મેથીનું પાણીનું સેવન કરો છો તો શરીરને ખૂબ ફાયદા થાય છે. મેથીના દાણાના ઉપયોગ કર્યા પછી બનાવેલું પાણી શરીર માટે ફાયદાકારક છે. આ પાણી પીવાથી તમને ઘણી બધી બીમારીઓમાંથી છુટકારો મળી શકે એમ છે. તો મેથીના દાણાને એક ગ્લાસમાં પાણીમાં આખી રાત પલાળી રાખો. બસ સવારે ઉઠીને તમારે આ પાણીનું સેવન કરી લેવાનું છે. શું તમને ખબર છે કે આનાથી કેટલા ફાયદા થશે? આજે અમે તમને જણાવીશું કે મેથીના પાણી પીવાથી તમને કયા ફાયદા થઈ શકે. તો ઘણા બધા લોકો એવા હોય છે કે જેમને પાચન સંબંધિત સમસ્યા હોય છે, કબજિયાત રહેતી હોય છે, તો તેમના માટે તો મેથીનું પાણી ખૂબ ઉપયોગી છે. મેથીમાં હાઈ ફાઈબર મળતું હોય છે. એવામાં જો તમે નિયમિતપણે તેનો ઉપયોગ કરો છો તો ચોક્કસપણે ફાયદા થશે. નિયમિતપણે સવારે મેથીનું પાણી પીવાથી પાચન સંબંધિત સમસ્યાઓમાં તમને રાહત મળશે. આ સિવાય ઘણા બધા લોકો એવા પણ છે જે વજન ઉતારવામાં ખૂબ મહેનત કરતા હોય છે. તો વિશેષજ્ઞો અનુસાર જો તમે દરરોજ મેથીનું પાણી પીઓ છો તો તમારું વજન ઓછું થવામાં તમને મદદ મળી શકે, કારણ કે એમાં ઘણા પોષક તત્વો છે જે ચરબીને જલ્દીથી ઓગાળે છે. આ સિવાય એન્ટીઓક્સિડન્ટ ગુણોથી પણ ભરપૂર છે. એન્ટીઓક્સિડન્ટ ગુણોથી ભરપૂર મેથી આપણી ત્વચા માટે પણ ફાયદાકારક છે. દરરોજ મેથીનું પાણી પીવાથી તમારી સ્કિનનો ગ્લો પણ વધશે. જો તમે દરરોજ મેથીનું પાણી પીઓ છો તો તમારા વાળો માટે પણ ખૂબ ફાયદાકારક છે. આનાથી વાળમાં મજબૂતી આવે છે. જો વાળ સુંદર અને મજબૂત જોઈતા હો તો આ પાણી તમારે ચોક્કસપણે પીવું જોઈએ. આના સિવાય લોહીની ઉણપને પણ દૂર કરે છે. મેથીમાં આયરનના ગુણ પણ ખૂબ હોય છે, જે તમારા શરીરની અંદર રહેલી લોહીની ઉણપને દૂર કરશે. દરરોજ મેથીનું પાણી જો પીવામાં આવે તો લોહીની ઉણપ દૂર થઈ જાય છે. તો દર્શક મિત્રો, જો તમે પણ આખી રાત એક ગ્લાસ પાણીમાં આ મેથી પલાળીને રાખશો અને જો સવારે ઉઠીને આ પાણીનું સેવન કરશો તો તમને પણ આટલા ફાયદા થઈ શકે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.